માંડવી શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં કોલેરાના દર્દીઓની ચિંતાજનક વધારો થતાં આખરે કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડી માંડવી શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરાયું. માંડવીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આખરે માંડવી શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ આજે એક જાહેરનામું બહાર પાડી આજથી લઈને એક માસ માટે માંડવી શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે અને નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારને એપોઇન્ટ કરવામાં આવ્યા છે. જિલ્લા આરોગ્ય અધિકારીના રિપોર્ટ બાદ આખરે કલેક્ટરે આ મહત્વનું કદમ ઉઠાવ્યું છે અને ખાસ કરીને જે માંડવી નગરપાલિકા દ્વારા શહેરમાં જે લા ખાણીપીણીની લારીઓ છે, કોલ્ડ ડ્રિંક્સની લારીઓ છે, તેના ઉપર ચેકિંગ કરવું હવે અનિવાર્ય બન્યું છે. છેલ્લા કેટલાક સમયથી માંડવીમાં ઝાડા ઉલટીના અને કોલેરાના કેસનો ચિંતાજનક વધારો જોવા મળ્યો હતો, જેને લઈને આરોગ્ય અધિકારીએ સૌપ્રથમ તપાસ કર્યા બાદ આખરે અહેવાલ કર્યો હતો અને અહેવાલના પગલે પગલે આજે કલેક્ટરે આ મહત્ત્વનો નિર્ણય જારી કર્યો છે અને તાત્કાલિક અસરથી માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. એક માસ માટે માંડવી શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું.